નમસ્કાર, હું પ્રાંજલી કુલકર્ણી ગાડગીળ. એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. એક નજર અત્યારના મુખ્ય સમાચાર પર.
સંસદના ચોમાસુ સત્રના સંદર્ભમાં સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહના નિવાસસ્થાને એનડીએની બેઠક યોજાઈ. આમ આદમી પાર્ટીએ સંસદના ચોમાસુ સત્ર પહેલા વિપક્ષી એકતાને મોટો ઝટકો આપ્યો છે. આપે INDIA ગઠબંધન છોડી દીધું છે અને કહ્યું છે કે આ ગઠબંધન ફક્ત બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી માટે જ હતું. ઓનલાઈન સટ્ટાબાજી એપની તપાસના સંબંધમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે ગુગલ અને મેટા જેવી મોટી કંપનીઓને નોટિસ મોકલી છે. પ્રયાગરાજમાં ગંગા અને યમુના નદીઓના જલસ્તરમાં ભયાવહ વૃદ્ધિ થઈ છે. બંને નદીઓ ભયજનક સપાટી પર વહી રહી છે. પૂરનું પાણી મંદિરોમાં પણ ઘૂસી ગયું છે અને નાગરિકોને સાવધ રહેવાની અપીલ કરાઈ છે. ફૌજી રેસ્ટોરન્ટ પર હુમલા કરનારોને પોલીસે પાઠ ભણાવ્યો, જાહેરમાં માફી મંગાવી. હવામાન વિભાગે ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરી. ઉત્તર ગુજરાતમાં વરસાદ શરૂ. Gujarat રાજ્ય ચૂંટણી પંચે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારીઓ તીવ્ર કરી છે. નવી નવ મહાનગરપાલિકામાં દસ દિવસમાં અનામત મુજબ બેઠક ફાળવણીના આદેશ. શાહરૂખ ખાન કિંગ ફિલ્મના શૂટિંગ દરમિયાન ઘાયલ, રિકવરી માટે પ્રોડક્શન રોકાયું.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.